નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, ભારતમાં ઔદ્યોગિક નીતિમાં વર્ષ 1991માં જે આર્થિક સુધારાઓ કરવામાં આવ્યા હતા તેની આપ સૌને ખ્યાલ હશે કે જેની અંદર ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ જે છે એના સુધારાઓ છે કરવામાં આવ્યા હતા. એની વાત કરીએ તો વર્ષ 1991માં ભારતના પ્રધાનમંત્રી છે એ પીવી નરસિંહા રાવ હતા અને ત્યારના જે નાણામંત્રી છે એ ડૉક્ટર મનમોહન સિંઘ હતા. હવે આ જે સુધારાઓ છે એમાં આપણે ઉદારીકરણની વાત કરીએ તો ઉદારીકરણ જે છે એ કોને કહેવાશે? તો સરકાર ઔદ્યોગિક નીતિ અંતર્ગત છે એ જે ઔદ્યોગિક એકમો છે એના પરના જે અંકુશો છે અને નિયંત્રણો છે એમાં ક્રમશઃ છે એ ઘટાડો કરે અને વિકાસને પ્રોત્સાહિત કરવા માટેની જે નીતિ બનાવે તેને ઉદારીકરણ કહેવામાં આવે છે. Thank you very much.